નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો ભેદ ઉકેલતી કારેલીબાગ પોલીસ સ્ટેશન, વડોદરા શહેર. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા એડિશનલ સીપી શ્રી મનોજ નીનામા સાહેબ નાઓની મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવાની સૂચના મળેલ હોય તથા ડીસીપી ઝોન 4 શ્રી પન્ના મોમાયા સાહેબ તથા ઇન્ચાર્જ એસીબી સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ કારેલીબાગ પોલીસ ઇન્સ્પેક્ટર ડીવી બલદાણિયા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ માણિયા સાહેબ નાઓની સીધી દોરવણી હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધિત ગુનાને ચોરીના આરોપી તથા મુદ્દામાલ શોધી કાઢવા સારું કારેલીબાગ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અમારી સાથેના હેડ કોન્સ્ટેબલ પ્રવીણકુમાર સેનતાંજી, હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ નાથુબા નાઓને સંયુક્ત રીતે બાતમીદાર દ્વારા બાતમી હકીકત મળેલ કે એક ઇસમ, જેને બદનમાં આખું બાયનું ચેક્સવાળું શર્ટ તથા ઓછા સફેદ કલરનું પેન્ટ પહેરેલ છે, જે એક ચોરી કરેલ સફેદ કલરની એક્ટિવા નંબર GJ 05 HF 3250 લઈને ફરે છે અને હાલ તે કારેલીબાગ ચેપી રોગ દવાખાના પાસે ઝાડ નીચે ઉભેલ છે. સ્ટાફના માણસો સાથે ખાનગી વાહનમાં રવાના થઈ કારેલીબાગ ચેપી રોગ દવાખાના પાસે ઝાડ નીચે આવતા બાતમીમાં જણાવેલ વર્ણન મુજબનો ઈસમ એક્ટિવા સાથે ઊભો હતો અને અમો પોલીસને જોઈ ભાગવાની કોશિશ કરતા કોર્ડન કરી પકડી પાડી સદરી ઈસમનું પંચો રૂબરૂ નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ મલ્હાર સાહેબરાવ પવાર, ઉંમર વર્ષ 41, ધંધો મજૂરી, હાલ રહેઠાણ ધુલે બસ સ્ટેન્ડના ફૂટપાથ ઉપર તથા ધુલે, મૂળ રહેઠાણ ગામ પાટણ નાઓના સિંદખેડા, જિલ્લા ધુલે, મહારાષ્ટ્ર નાઓના હોવાનું જણાવેલ અને તેની પાસે રહેલ સફેદ કલરની હોન્ડા એક્ટિવ કંપનીની એક્ટિવા અંગે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા પોતે પાસે નહીં હોવાનું જણાવેલ, જેથી સદરી ઇસમને એક્ટિવા બાબતે સઘન પૂછપરછ કરતા તેને સદર એક્ટિવા આજથી થોડા દિવસ પહેલા ભરૂચ રેલવે સ્ટેશનની બહાર આવતા સર્કલ પાસે ચોરી કરેલાનું જણાવેલ, જેથી સદરી એક્ટિવાનું રજિસ્ટર્ડ નંબર ઈગુજકોપ એપ્લિકેશનમાં સર્ચ કરતા જોતા એક્ટિવા માલિકનું નામ સરનામું મળેલ હોય, જે આધારે એક્ટિવાના માલિકનો સંપર્ક કરતા જણાવેલ કે અમોએ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ભરૂચ ખાતે એક્ટિવા ચોરી બાબતે ફરિયાદ કરેલ છે. સદર ગુનાના કામે ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ઝડપી પાડી કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. પકડાયેલ આરોપીમાં મલ્હાર સાહેબરાવ પવાર, ઉંમર વર્ષ 41, ધંધો મજૂરી, હાલ રહેઠાણ ધુલે બસ સ્ટેન્ડના ફૂટપાથ ઉપર, તાલુકા જિલ્લા ધુલે, મહારાષ્ટ્ર.